જય શ્રી કૃષ્ણ. આજે આપણા કિચનમાં બનાવવાના છીએ એકદમ ચટાકેદાર બહાર મળતું સેવ ઉસળ, જે પણ સ્પેશિયલ તરી સાથે બનાવવાના છીએ. તો આ છે વડોદરાનું ફેમસ સેવ ઉસળ. તો તેના માટે આપણે શું જોશે તે આપણે લઈ લઈએ સૌથી પહેલાં. તો તેના માટે મેં અહીંયા લીલા વટાણા જે અત્યારે માર્કેટમાં મળે છે તે જ લીધા છે. જો તમારા પાસે અવેલેબલ ના હોય તો તમે સૂકા વટાણા 5 કલાક પલાળીને પછી તેને કુકરમાં બાફીને લઈ શકો છો. અહીંયા મેં લીલા વટાણાને બાફી લીધા છે. કુકરમાં એની 2 વિસલ કરી લીધી છે અને આમાં મેં મીઠું કે કશું જ એડ કર્યું નથી, ખાલી વટાણા જ બોઇલ કર્યા છે. તેની સાથે મેં લીધા છે લીલા મરચાં જે તીખા છે અને લસણ લીધું છે અને આદું લીધું છે. આમાં આદું અને લસણનું પ્રમાણ સારા પ્રમાણમાં હોય છે અને આમાં આપણે સૂકું લાલ મરચું પણ ઓછું એડ કરવાનું છે, એટલે મેં લીલા મરચાંનું પ્રમાણ પણ વધારે રાખ્યું છે. તેની જ સાથે અહીંયા મેં ડુંગળી સુધારીને લીધી છે, જેને આપણે હવે મિક્સચરમાં ક્રશ કરી લેવાની છે. આ ડુંગળી, ટામેટાં અને લસણ, મરચાં અને આદું, આ ત્રણેયને આપણે મિક્સચરમાં ક્રશ કરીને લેવાના છે. અહીંયા મેં ટામેટાને પણ આ રીતે કટ કરી લીધા છે, એટલે જ આ ત્રણેય વસ્તુને મેં મોટી રાખી છે. તો હવે સૌથી પહેલાં આપણે જે આદું, મરચાં અને લસણ લીધા છે તેને મિક્સચરમાં ક્રશ કરી લઈએ. તે પછી આપણે આ ડુંગળી જે લીધેલી છે તેને પણ ક્રશ કરી લઈશું અને સાથે આપણે જે ટામેટાં લીધા છે એને પણ મિક્સચરમાં ક્રશ કરી લઈશું અને એક પ્યોરી બનાવી લઈશું. તો ચલો પહેલાં આપણે આને ક્રશ કરી લઈએ અને એક પ્યોરી બનાવી લઈએ, પછી આપણે મળીએ. તો હવે આપણા જે સેવ ઉસળના ઉસળ માટે જે ગ્રેવી જોઈતી હતી એ હવે આપણે તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે આદુ, લસણ અને મરચાંને પણ આપણે ક્રશ કરી લીધા છે. તેમાં આપણે બિલકુલ પણ પાણી ઉમેર્યું નથી અને મિક્સચરમાં ગ્રાઇન્ડ કરી લીધું છે સારી રીતે. અને સાથે આપણે ડુંગળીની પણ પ્યોરી બનાવી દીધી છે, જેમાં પણ આપણે પાણીનો બિલકુલ ઉપયોગ કર્યો નથી. તેની જ સાથે આપણે ટામેટાની પણ પ્યુરી બનાવી લીધી છે, તેમાં પણ આપણે પાણીનો ઉપયોગ કર્યો નથી. હવે આપણા ઉસળ માટે સૌથી પહેલાં જાડા તળિયાવાળું એક વાસણ લઈ લઈશું, જેને આપણે ધીમા તાપ ઉપર ગરમ કરવાનું છે આ ઉસળને. એટલે જાડા તળિયાવાળું વાસણ લેવાનું છે અને બને ત્યાં સુધી મોટું વાસણ લેવું. તો હવે આપણે જે જાડા તળિયાવાળું મોટું વાસણ છે તે આપણે ગેસ ઉપર ગરમ કરવા મૂકી દીધું છે. તેની જ સાથે આપણે આમાં તેલનું પ્રમાણ સારા પ્રમાણમાં જોશે, એટલે આમાં આપણે 4 મોટી ચમચી જેટલું તેલ ઉમેરી લીધું છે. હવે આપણે આને ગરમ થાય ત્યાં સુધી બીજી કઈ વસ્તુ જોશે હું તમને તે બતાવી દઉં. સેવ ઉસળનું ઉસળ બનાવવા માટે સૌથી પહેલાં આપણે જીરું જોશે, જે અહીંયા આપણે લઈ લીધેલું છે. સાથે જ આપણે લાલ મરચું પાવડર જોશે અડધી ચમચી જેટલું, સાથે હળદર પાવડર જોશે. આમાં રાઈનો ઉપયોગ કરવાનો નથી, ખાલી આપણે જીરાનો જ વઘાર કરવાનો છે. તેની સાથે આપણે અહીંયા ગરમ મસાલો લઈ લીધો છે. સાથે અહીંયા આપણે 2 મોટી જેટલો સેવ ઉસળ જે બનાવવાનો બહાર માર્કેટમાં તૈયાર પેકેટ મળે છે એનો મસાલો લઈ લીધો છે ઉસળ બનાવવા માટે. તેની જ સાથે આપણે ખાંડ લઈ લીધી છે, મીઠું લઈ લીધું છે, લીંબુ જોશે, ફ્રેશ લીમડાના પાન લીધેલા છે અને સાથે ઉપર લાસ્ટમાં ગાર્નિશિંગ કરવા માટે કોથમીરના પાન લઈ લીધા છે. તો હવે ચલો, આપણું તેલ જે મૂક્યું હતું તે ગરમ થઈ ચૂક્યું છે ઉસળ બનાવવા માટેનું. તો આમાં આપણે હવે 2-3 દાણા જીરાના નાખશું એટલે આપણને આનો ફ્લેવર સરસ આવશે. આમાં જે આપણે જીરું જે એડ કર્યું તે હવે જો ઉપર આવવા લાગ્યું છે, એટલે આપણે આમાં જે ફ્રેશ લીમડાના પાન લીધા હતા એ આમાં એડ કરી દઈશું. તેની જ સાથે આપણે જે લસણ, મરચાં અને આદું ક્રશ કરીને રાખ્યા છે તે આમાં એડ કરી દઈશું અને આને તેલ સાથે સારી રીતે મિક્સ કરી લઈશું અને આને 2 મિનિટ સુધી રહેવા દઈશું, જ્યાં સુધી આનો જે આદુ અને લસણનો કાચો સ્વાદ છે વયો ના જાય ત્યાં સુધી આને 2 મિનિટ સુધી તેલમાં સાંતળી લઈશું. આ બધી જ પ્રોસેસ આપણે ધીમા તાપે કરવાની છે, બિલકુલ બી ફૂલ ગેસ કે મીડિયમ ગેસ કરવાનો નથી, ધીમા જ તાપે ચડવા દેવાનું છે. તો તમારું ઉસળ એકદમ બહાર માર્કેટ જેવું ટેસ્ટી બનશે. હવે 2 મિનિટ થઈ ગઈ છે, આપણો કાચો ટેસ્ટ છે એ વયો ગયો છે અને તમે બાજુમાં જોઈ શકો છો જે આપણું તેલ છે એ છૂટું પડવા લાગ્યું છે. એટલે હવે આમાં આપણે અડધી ચમચી હળદર પાવડર એડ કરી દઈશું અને એને મિક્સ કરી લઈશું. આની જ સાથે આપણે ટામેટાં અને જે ડુંગળી છે એની પણ પેસ્ટ બનાવીને રાખી છે, એટલે આ ઉસળ બનતા બહુ વાર બી નહીં લાગે. આમાં તમારે ઝીણું સુધારીને એડ કરવું હોય તો પણ કરી શકો છો, પણ જો તમે પ્યોરી કરીને એડ કરશો તો એ ઝડપથી ચડી જશે. હવે આપણે જે ડુંગળીની પ્યોરી કરીને રાખી તે આમાં એડ કરી દઈશું. આ સમયે તમે લીલી ડુંગળી કે લીલું લસણ એડ કરવા માંગતા હોય તો ઝીણું સુધારીને આમાં એડ કરી શકો છો આ સમયે. હવે આને આપણે 3થી 4 મિનિટ સુધી થવા દઈશું આ ડુંગળીને. જ્યાં સુધી એ ગોલ્ડન બ્રાઉન ના થઈ જાય ત્યાં સુધી આપણે આને ચેડવવાની છે, જેથી આ ડુંગળીનો પણ કાચો સ્વાદ વયો જાય. આમાં બિલકુલ પણ પાણીનો ઉપયોગ કરવાનો નથી, તેલમાં જ ચેડવવાનું છે આને.
તમે પણ આ ટ્રીકથી એકવાર બનાવીને જરૂરથી ટ્રાય કરજો અને પછી કેવું બને છે મને કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી બતાવજો. અને તમે આ ચેનલ ઉપર હજી નવે આવ્યા હોય અને આ ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ગાઈસ પ્લીઝ સબસ્ક્રાઈબ જરૂર કરી દો અને નીચે આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દો, જેથી જ્યારે પણ હું વિડીયો અપલોડ કરું તો તેની નોટિફિકેશન તમારા સુધી સૌથી પહેલાં પહોંચે. તો જો આપણું બાજુમાંથી આ રીતે તેલ છૂટું પડવા લાગ્યું છે. હવે હજી સુધી આપણે આને 3 મિનિટ સુધી થવા દેવાની છે આ ડુંગળીને. જો 3 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે જે આ ડુંગળી એડ કરી હતી એની બાજુમાંથી આ રીતે તેલ છૂટું પડવા લાગ્યું છે, એના પર તેલના બબલ્સ થવા લાગ્યા છે. હવે આ સમયે આપણે જે ટોમેટાની પ્યોરી બનાવીને રાખી હતી તે આમાં એડ કરી દઈશું અને આને પણ 5 મિનિટ સુધી આપણે થવા દઈશું. સારી રીતે મિક્સ કરી લઈશું. અને જે સેવ ઉસળ સાથે સ્પેશિયલ તરી સર્વ થતી હોય છે તે આપણે આમાંથી જ બનાવીશું. તો પહેલાં આને આપણે 5 મિનિટ સુધી થવા દઈશું. અને હજી સુધી મેં આમાં કોઈ પણ પાણીનો ભાગ ઉમેર્યો નથી. આને હજી આપણે તેલમાં જ ચડવા દીધું છે. હવે આને આપણે 5 મિનિટ આ જ રીતે છોડી દઈશું. 2 મિનિટ થઈ છે અને હવે આપણે જોઈએ તો આમાંથી પણ તેલ છૂટું પડવા લાગ્યું છે. અને આપણે આને ઉકાળવાની બિલકુલ પણ ઉતાવળ નથી કરવાની અને ધીમા તાપે બને તેટલું ઉકળવા દેવાનું છે ઉસળને, તેટલો જ ટેસ્ટ સારો આવશે. જેટલું તમે આ ઉસળને ઉકાળશો એટલો જ ટેસ્ટ એનો સરસ આવશે. એટલે આને ઉકાળવાની બિલકુલ પણ ઉતાવળ નથી કરવાની, આને ચેડવવાની. તો જોઈ શકો છો તમે કે જો બાજુમાં તેલના બબલ્સ થવા લાગે છે, તેલ બાજુમાંથી છૂટું પડવા લાગ્યું છે. હજી આને આપણે 5 મિનિટ સુધી ચેડવશું, જેથી આનો બધો જ જે કાચો ટેસ્ટ હોય એ વયો જાય. ધીમે ધીમે તમે જોઈ શકો છો આનો કલર પણ ચેન્જ થતો આવે છે, સહેજ રેડ થતો આવે છે. જે આ ટોમેટાની પ્યોરી ઉમેરી હતી એનો કલર થાય છે. હજી આપણે આને 3 મિનિટ સુધી ચેડવશું.
તો 3 મિનિટ પછી આપણે જોઈએ તો આ રીતે આપણું તેલ છૂટું પડવા લાગ્યું છે અને આપણી જે આ પ્યોરીવાળી જે ગ્રેવી હતી એ એકદમ બિલકુલ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે આમાંથી જે સ્પેશિયલ આની સાથે ખવાતી તરી છે તેને બનાવી લઈશું. હવે આ તરી બનાવવા માટે આપણે બાજુમાં એક આવી રીતે વાસણ છે તેને ગરમ કરવા મૂકી દીધું છે, જે જાડા તળિયાવાળું છે અને તેમાં તેલ સારા પ્રમાણમાં જોશે, એટલે 3 મોટી ચમચી જેટલું મેં તેલ લઈ લીધું છે, જે ગરમ થવા મેં પહેલેથી જ મૂકી દીધું છે. હવે આપણે આમાં થોડાક જીરુંનો છે ને 2-3 દાણા એડ કરી દઈશું. જો આપણું જીરું આ રીતે ગરમ થવા લાગે એટલે આપણે જે આ તરી બનાવીને રાખી છે, જે આ ગ્રેવી, એ હવે આ તરીમાં એડ કરીશું. અને આપણો ગેસ હજી ચાલુ જ છે, આપણે બંધ નથી કર્યો, ધીમા તાપે આ ચાલુ જ છે હજી. હવે આમાંથી આપણે એક વાટકી જેટલું આ રીતે ગ્રેવીને લઈ લઈશું અને આપણું જે તેલ ગરમ કરવા મૂક્યું છે તેમાં આ એક વાટકીથી આપણે ઓછું થોડુંક આ ગ્રેવીને લીધી છે તે આમાં એડ કરી દઈશું. આ ગ્રેવી ખાવામાં બહુ જ ટેસ્ટી બને છે. હવે આ સારી રીતે એડ થઈ જાય તેમાં આપણે હવે આમચૂર પાવડર, જે ઉસળનો મસાલો તો એ 1 ચમચી લીધો છે અને સાથે મીઠું લીધું છે તે આમાં એડ કરી દઈશું અને આને સારી રીતે મિક્સ કરી લઈશું. તો આપણી બહાર માર્કેટમાં મળે તેવી જ તરી તૈયાર થઈ ગઈ છે. હવે આને આપણે 1 મિનિટ સુધી થવા દઈશું આ રીતે ધીમા તાપે. તમારું જ્યારે સેવ ઉસળ તૈયાર થાય ઉસળ, એટલે તમે એની અંદર આ તરી મિક્સ કરીને ખાશો તો એ બહુ જ ટેસ્ટી લાગશે. તમારે બીજું લસણ ફોલવાની પણ ઝંઝટ નહીં અને ટેસ્ટમાં પણ એકદમ સરસ આ તરી બહુ જ સરસ તૈયાર થશે. હવે તમે જોઈ શકો છો બાજુમાંથી તેલ આપણું છૂટું પડવા લાગ્યું છે, એટલે આપણે હવે આ ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આને આપણે ઢાંકીને સાઈડમાં મૂકી દઈશું. ત્યાં સુધી આપણે પાછા રિટર્ન સેવ ઉસળ ઉપર જઈએ, જે આપણું ઉસળ ઉકળી રહ્યું છે ત્યાં પહોંચીએ. હવે આ ઉસળ આપણું જે ઉકળીને એકદમ તૈયાર થઈ ગયું છે તેમાં આપણે જે કુકરમાં બાફીને વટાણા રાખ્યા હતા તેને પાણી સાથે એડ કરી દઈશું. જો મેં પાણી સાથે જ એડ કરી દીધા છે.
હવે આની સાથે આપણે હજી 2 ગ્લાસ જેટલું પાણી એડ કરીશું. હવે જે આપણે ઉસળ છે તેમાં પાણી ઉમેરી દીધું છે સારા પ્રમાણમાં. હવે આને આપણે મીડિયમ ગેસ ઉપર ઉકાળશું. હવે આમાં આપણે જે બાકીનો મસાલો છે તે પણ એડ કરી દઈએ. આમાં સૌથી પહેલાં આપણે મીઠું એડ કરી દઈશું, જે તમારા ટેસ્ટ પ્રમાણે ઓછું કે વધારે કરી શકો છો, જે રીતે તમે ખાતા હોય એ પ્રમાણે. તેની સાથે જ આપણે અડધી ચમચી કાશ્મીરી લાલ મરચું એડ કરી દઈશું, જે પણ તમારા ટેસ્ટ પ્રમાણે ઓછું કે વધારે કરી શકો છો. તેની સાથે આપણે ગરમ મસાલો લીધો છે, જે આમાં એડ કરી દઈશું અને આને સારી રીતે મિક્સ કરી લઈશું. આ મિક્સ થઈ જાય પછી આપણે જે ઉસળનો મસાલો લીધો હતો તેમાંથી આપણે 1 ચમચી જેટલો ઉસળનો મસાલો આમાં પહેલાં એડ કરી દઈશું. મેં અહીંયા 1 ચમચી જેટલો એડ કરી દીધો છે. તેની જ સાથે આપણે જે ખાંડ લીધી હતી એને પણ આમાં એડ કરી દઈશું. હવે આને વચ્ચે વચ્ચે આ રીતે હલાવતા જતા જઈ 10 મિનિટ સુધી એને મીડિયમ તાપ ઉપર ઉકાળી લઈશું. જેટલું આ ઉસળ ઉકળશે એટલું ટેસ્ટી લાગશે ખાવામાં, એટલે આને 10 મિનિટ સુધી થવા દઈશું. 10 મિનિટ પછી આપણે જોઈએ તો આપણું જે ઉસળ છે તે ઉકળીને એકદમ તૈયાર થઈ ગયું છે. હજી આ થોડુંક આપણને પતલું લાગે છે, તો હવે આને આપણે જાડું કરવા માટે આ ઉસળમાં જે આપણા ઘરમાં ચણાનો લોટ હોય તેને આ રીતે પાણી ઉમેરી એની પાતળી સ્લરી બનાવીને આમાં એડ કરી દઈશું, જેથી જે ઉસળ છે તે એકદમ જાડું થઈ જશે. હવે આને સારી રીતે હલાવીને મિક્સ કરી લઈશું. હજી આપણા ગેસની ફ્લેમ ચાલુ જ છે અને આ જો ઉકળવા લાગ્યું છે અને થોડુંક થીક પણ થઈ ગયું છે. પહેલાં કરતાં જે પાતળું હતું એના કરતાં આ થીક થવા લાગ્યું છે. જો આ રીતે હલાવતા હલાવતા તમારે એને 5 મિનિટ સુધી રાખવાનું છે, જેથી જે આપણે ચણાના લોટની જે સ્લરી ઉમેરી છે તે અંદર ચડી જાય અને સારી રીતે મિક્સ થઈ જાય. અને હવે આપણે જે બાકી રાખ્યો તો ઉસળનો મસાલો 1 ચમચી જેટલો આમાં એડ કરી દઈશું, એટલે પાછો એનો કલર બહુ જ સરસ આવી જશે. ચણાના લોટથી એનો કલર ફીકો પડી જાય છે. એટલે હવે જે આપણે ઉસળનો મસાલો હતો તે આમાં ઉમેરી દીધો છે અને હવે આપણું ઉસળ એકદમ ખાવા માટે તૈયાર થઈ ગયું છે. તો તમે પણ હવે ગેસની ફ્લેમ બંધ કરી દો અને એને હવે આપણે સર્વ કરી લઈશું.
અને તમને આ રેસીપી કેવી લાગી ગાઈસ, મને કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી બતાવજો. અને આને ઉપરથી આપણે આવી રીતે લીંબુનો રસ એડ કરી દઈશું. એક અડધા લીંબુનો રસ આમાં ઉમેર્યો છે અને સારી રીતે હલાવી લઈશું, જેથી આનો ખાટો મીઠો ટેસ્ટ આમાં બહુ જ સરસ લાગશે. હવે આપણે આમાં થોડા કોથમીરના પાન લઈને ગાર્નિશિંગ કરી લઈશું. હવે આપણે આને કોથમીરના પાનથી તો ગાર્નિશિંગ કરી લીધું. હવે આપણે આને એક પ્લેટમાં સજાવી લઈએ. તો આના માટે મેં એક પ્લેટ લઈ લીધી છે. તેની જ સાથે એક બાઉલમાં જે આપણું ઉસળ તૈયાર થઈ ગયું છે તેને લઈ લીધું છે. હવે તેની ઉપર આપણે જે સ્પેશિયલ તરી બનાવી હતી એ એની ઉપર એડ કરીશું. એ તમારા ટેસ્ટ પ્રમાણે ઓછી વધારે કરી શકો છો. તેની જ સાથે આપણે ઝીણી સુધારેલી ડુંગળી છે તેને એડ કરી દઈશું. આમાં તમે લીલી ડુંગળી લેવા માંગતા હોય તો પણ તેને લઈ શકો છો ઝીણી સુધારીને. તેની જ સાથે આમાં ખવાતા ગાંઠિયા એડ કરી દીધા છે અને થોડા કોથમીરના પાનથી એને ગાર્નિશિંગ કરી લીધું છે. હવે આપણે સેવસળ સાથે ખવાતા બન લઈ લઈશું. જે આ રીતે પાઉં હોય છે તેને લઈ લીધા છે. હવે આપણું એકદમ બહાર માર્કેટ જેવું ટેસ્ટી ચટાકેદાર સેવસળ ખાવા માટે બિલકુલ તૈયાર છે.
તમને આ રેસીપી કેવી
કેવી લાગી મને કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી બતાવજો. હવે આપણે મળીએ એક નવા જ વીડિયો સાથે. ત્યાં સુધી બાય બાય, ટેક કેર.